આ તો બસ બે મળો એમ ખેંચવા.
બધી ખેંચ નાખશું ને?
હા, પિન્સ ઊભા ઊભા ખેંચતો સાથે.
કોને કોને સોંપી હતી? હા, ત્રણે. આપણે ખેંચવાનો ત્રણનો જ વારો આવ્યો કે?
આપણે નહીં ખેંચવી તે.
બાપુજી પોષ. જી જય રામાપીર. આપણે આવી ગયા છે એ વાડીએ અને વાડીએ આજ તો ડુંગળીનું કામ કરવાનું છે, ડુંગળી ખેંચવાની છે. અને અમારા શીકુ જો કેવા સરસ મજાના આવ્યા છે. પણ હજી કાસા કાસા છે. જમરૂખ હવે ઉકલી ગયા અને શીકુનો વારો છે, શીકુ ઉકલશે કે જાંબુડાનો વારો છે?
જાંબુડા આવી જાય.
કે આમના અમારે સિઝનમાં હાલ્યા ફળ ફૂલ બધા અમારી વાડીમાં છે, ફળ ફૂલ ખાવા.
હાલ્યા કરશે. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં બધાની? જય રામાપીર. અમારા મસ્ત મજાના સવાર સવારમાં નવા બ્લોગમાં તમારું બધાને ફરી એકવાર સ્વાગત છે. તો જો આપણે આવી ગયા છીએ વાડીએ અને એ તો શીકુડી ભાળે ગઈ હતી કે આપણે શીકો ખા, પણ શીકો છે કાસા એટલે શીકો કાંઈ ખાયો હશે નહીં. અને આપણે ડુંગળી વાવી હતી તે હવે ડુંગળી ખેંચવાનું કામ કરવાનું છે કે ડુંગળી થઈ ગઈ છે તો ડુંગળી કે ખેંચી નાખવાની છે. તો મેં કીધું હાલો તો આપણે જઈએ સવાર સવારમાં વાડીએ, ટાઢો પર છે કે ડુંગળી ખેંચવાની છે કા.
જશે ને.
એ કે ડુંગળી ખેંચી દો, હાથમાં પાણીનો બાટલો છે ને ઠેલી છે. કારણ કે સરસ મજાની જારી વાવી છે, જારી બધી.
કેવું છે? જો તો કાકા, ઈ શું કહેવાય આ?
ઈ છે શેરડી છે આ.
ઈ શેવડી છે.
આ શેરડી છે, એ શેરડી ન કહેવાય, એને કહેવાય એ છે ખડ છે એ. આ શેરડી આખું ખડ છે. આ તો સરસ મજાનું, તો કહું શેરડી આખું ખડ છે સરસ મજાનું એવડું એ.
હવે જો આપણે આવી ગયા છે
ડુંગળીના કેરામાં મોગરા મોગરા થઈ ગયા છે તે કે આવે તો હવે.
આ તો જલ્દી નીકળી જાય છે.
તે ઈ તો જલ્દી નીકળી જાય ને.
તો જલ્દી નીકળી જાય છે. આ ડુંગળીનું કામ કરવાનું છે. લે, તૂટી ગઈ.
ઈ તૂટી જાય, દાતરી કરીને ખોદી લેવાની.
નીકળી ગઈ. દળિયું સારી થઈ છે ને, નાની નાની જો.
એ નાની નાની જ ખવાય, તો બહુ મોટી હોય તે.
તો સરસ મજાની થઈ છે. આમના માયનાને મુક્તિ જવાની ને.
હા, ઢગલો કરી દેવાનો છે ને હવે.
આ તો હાવ નાની થઈ.
એ પછી પાસે સોંપી દેવાની હોય.
આ કળી કહેવાય, કળી કહેવાય કે છે. પાછી થોડી થાય. કાંઈ કેરો છે ને એમાં સોંપી દઈશું.
નાની નાની બહાર રાખવાની અને પાછું સોંપતી જવાની.
તો કહો હજી લીલી લીલી થઈ જાય ને.
હા, આમાં તો બધે સરસ મજાના મોગરા આવી ગયા છે.
સરસ મજાના મોગરા.
સરસ મજાની કહેવાય ને. જો આ કેવું મસ્તીનું ફૂલ થઈ ગયું છે મોગરાનું. મોટા ગોટા ગોટા થઈ ગયા, કહું ગોટા ગોટા થઈ ગયા.
તો ડુંગળીનું કામ આપણે શરૂ કરી દીધું છે. મળે છે ક્યાં હવા બે હાથે આગળ ઝપાટો બોલાવી દે એટલે ઘડીકમાં આગળ પૂરી થઈ જાય.
પૂરી થઈ જાય.
આખો ક્યારો છે આપણે, બહુ ઝાઝો નથી, એટલો કે તીરો છે એટલો ક્યારો છે ખાલી અહીં લઈ ગઈ એટલો ક્યારો કરો છે આગળ એટલું કામ ડુંગળીનું કામ પૂરું કરી દેવાનું છે ઘડીકમાં. આગળ મળે બે હાથે ક્યાં મળવાની હોય ને એને હબદાને.
હા, ઝાડવા હોય એવું બધું.
એ બધું હોય ભલે ને ઝાડવા રહ્યા.
કાઢતું જવાય ને.
ડુંગળીનું કામ શરૂ કરી દીધું છે. આપણે કાંઈ ડુંગળીનું કામ કરવાનું નથી એટલે આપણે સોંપાયું હતું એટલે આપણે કાંઈ ખ્યાવાની નથી હવે.
લે પિંચુ.
અમારે એક ભાઈ ખ્યાં સોંપાવી હતી.
બાપુજી તારા એ કે ડુંગળી નથી ખેંચાવાની. આ કોને કોને સોંપી હતી પિંચુ?
તઈને સોંપી હતી તો હવે તમારે બેન જ ખ્યાવાની છે. આપણે કાંઈ ખ્યાવાની નથી. હે, હું નહીં કે ખ્યાવાની, તારે ખ્યાવાની છે અમારા ભાગની.
ભલે ભલે પૂરી થઈ ગઈ એ પછી દાંતડી કાઢ નાખ.
એ દાંતડીએ તૂટી જાય ને દાંતડીએ કાઢી નાખવાની. આ તો બસ બે મળો એમ ખેંચવા.
બધી ખેંચ નાખશું ને?
હા, પિંચ ઊભા ઊભા ખેંચતો
આપણે કોને કોને સોંપી હતી?
આપણે
હા, ત્રણે. આપણે ખેંચવાનો ત્રણનો જ વારો આવ્યો કે?
બાબરી ક્યાં ખેંચે?
આપણે નહીં ખેંચવી
તે. બાપુજી પોસેલા થઈ
તો કહો આપણે નહીં ખ્યાવાની, તમારે બેન જ ખ્યાવાની છે.
તો અમે ડુંગળી ખાવા નહીં દેવી કા પિંચુ? તો ડુંગળી ખાવા નહીં દેવી. ક્યાં છે ને પિંચુ?
હલવો તો પેલા.
હા, અરે લાટ કોળી કરી નાખ્યો પિંચુ એ તો. એ એલા પડી ગયા.
પડીને ધીમે ધીમે ખ્યાવાની, હળવું હળવું.
હે પિંચુ, પડી ગયા ને?
મોટા હું આવ્યો ને તો એ છે ને અમે મોટી નબો હોત એમાં કવડી મોટી ટીંદડી થતી હતી.
હે.
ટીંદોડું થતું એ તો પાણીનું પ્રેસિંગ થાય એટલે ટીંદોડું થાય જ તે ને.
હા, તમે ભાજી નથી?
નહીં, મને કાંઈ ખબર નહીં.
આપણે હવે વીડિયો જશે ને તો બતાવી.
હે.
એક એકલા એકલા ખ્યા કા આપણે કઈ ખ્યાવાની નથી, પણ આ તો પિન્સુ કે છે કે ખ્યાવી પડશે.
ખેંચાઈ પડે ને કા પિંચુ?
હા.
પિન્સુ કે સોપાવામાં ગયા હતા તો ખ્યાવી પડશે, તો અમે કીધું થોડીક ડુંગળી ખ્યાવી.
હા, આવી મોગરા વગરની હોય ને નાખી રાખી છે.
આ મોકરા એ બધું મોકરા વાળી
આમ જોડી બાંધી દેવાની.
બધામાં મોકરા થઈ ગયા છે. તો બધામાં મોકરા થઈ ગયા છે. જો આને કાપવા પડે, નાની નાની હોય ને ત્યાં મોકરા બધા કાપવા પડે તો
પણ ટાઈમ હતો નહીં ક્યાં કાપવા આવો એમ.
મોકરા વગરની હોય તો કવડે કવડે દળગી થયું છે. મોકરા વાળી બધી નાની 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 થયું છે.
સરસ મજાની.
તો સરસ મજાની થઈ ગઈ, સરસ મજાની થઈ એમ એમ કહે છે.
હે પિંચુ?
સરસ મજાની હોય પિંચુ ડુંગળી.
ડુંગળી આનું શું બનાવશું પિંચુ આપણે?
અને ભજીયા બનાવવાના હોય, પછી ખાવાની હોય કા?
હે.
હે પિંચુ?
ક્યાં બલૂન નીકળ્યું?
બલૂન નીકળ્યો?
બલૂન.
પિંચુ બલૂન ફાડે છે. અવાજ આવે છે કા?
હા, એવો અવાજ આવે ને તો બલૂન નીકળ્યું હોય.
હા, એટલે તો અવાજ આવે છે.
આવે છે અવાજ?
હા.
હે?
ટેફા ને ટેફા ઉખડે છે.
ટેફા ને ટેફા.
ભલે નહીં તો પછી કાઢી લેશું.
કઈ ન કાઢવાની, બધી અખસી કોળી કરતી જવાની હોય.
એવું કરવાનું છે?
એમાં તો હોય ને બધી, એટલે પછી તારે જુદી પડે. અને આમના બાંધી દેવાનું હોય.
હા ભાઈ, એવું
કરવાનું, બાંધી દેવાની હોય આમનું કા. હવે તું મળ ક્યાં હોવા.
હા, તમારે ઘરે વહી જાવ.
થાકી ગયા છે હવે.
લો, જો, પિંચુ.
હા.
બાપુજી થાકી ગયા.
પકડા ના, હું જાઉં હવે કેવા.
હા, એનો ઘડીક પકડી લે.
તો કહો, મળે ક્યાં હવા આવે. હવે કે મારો વારો હોય કે તો તું મળે ક્યાં હવા ઘડીક ઘડીક કે.
ખેંચવી જ પડશે ને કા પિંચુ, તમારે ખેંચવી નથી તઈ. હજી તો આને
તો બસ એમ પિંચ વાંકા વાંકા ખેંચે છે, તો જોઈએ એમ ઊભા ઊભા ખેંચ. બસ હારી હારી મોટે મોટે હોય ને ખેંચી લેવાની હોય.
મોટી નાની કા? બધું પૂરું કરી દેવાનું. તો કપાઈ ગઈ, ઓલી તૂટી ગઈ.
તૂટી ગયો.
હવે એને કેમ કાઢશું? ખાડો કરીને.
હાલો, પકડો.
હાલે લે. તાર નખમાં ધૂળ ગરી જાય છે. તું તો નખ રંગીને આવ્યો લાગે. શું વાત છે?
લગ્નમાં જવાનું તે.
હે ભાઈ, જોજે તો. આમ કલર તો જોજે. અરે વાહ, સરસ મજાના રંગ્યા છો. કોને રંગી દીધા? હા, તારી ના. હા, જો લાલ કલર ના નખ રંગ નાખ્યા છે.
અરે વાહ ભાઈ, તો છોકરાને મળ્યા છે નખ રંગ. વાહ ભાઈ, લાલ લાલ.
એ ગયો.
હવે ન થાય.
મોટો ખાડો કરવો જોઈએ. એલા. એલા તોય ન નીકળે.
એને ભલે રે હવે. એ આગળ ઓલા કરીને કાઢ લે, રાતે વાગી જાય, નખ સોલાઈ જાહે.
તઈ તે તો રે દે, નથી આપણે કાઢી, ભલ પડી રે અંદર. લાટ છે આપણી પાસે ડુંગળી. હે પિંચુ? લાટ થઈ છે જો, એક નો નીકળે તો થઈ.
એ આગળ દાંતડે દાંતડે કાઢ લે, રહ દે ભાઈ.
કાઢવી જ છે, પછી ક્યાં વાત રહી? વાગ્યું ને? હે?
ઈ રોલો ન થાય, રેવા દે.
નથી. હા, ધૂળ વાળી થઈ ગઈ.
એ લીલી થઈ ગઈ છે, રેવા દે.
આપણે નથી જોઈતી, રેવા દ્યો.
પછી પાછી કોળી જાહે ઈ.
પિંચુ, રેવા દે બેટા.
પાછી કોળી જાહે ઈ.
પછી ફરીને લેવા આવશું આપણે.
પછી ઉગી જાય, પછી કોણ કેવા?
એ પાછી મેં આવશું ક્યાં
સુરતથી.
તો.
સુરતથી આવવાનું છે.
તો હવે ડુંગળી તો બધી શું ખેંચી ખેંચીને ઢગલા પાછા પાડી દીધા છે અને થોડીક આપણે મોળવાની છે, એ કે મોળી નાખવી છે. તો આમ તો બેઠી બેઠી કે મોળવી છે, તો કીધું મોળી નાખો, થોડીક ઘરે લઈ જાય કે લીલી લીલી ખાવાની હોય, થોડીક હુકલ હુકલ ખાવાની હોય, એ બધી મોળવાની. તો દાંતડે દાંતડે એમ મળી છે મોળવા, નાની ને મોટી બધી મોકરા મોકરા હારી હારી મોળવાની છે.
ક્યાં હારી થઈ છે, નાની નાની છે બધી.
મોકરા વાળી છે, ઝીણી ઝીણી છે ને એ બધી હવે મોળી નાખવાની હોય એ બધી.
આવી ડુંગળી હોય તો કહેવાય.
હા, મોટી મોટી દડા હોય. આમાં તો દડા તો ને કે ક્યાં ક્યાંક છે, ક્યાંક નથી, એવા બધા છે દડાવાળી ને એવી બધી. અને ક્યાંક ઝીણી ઝીણી છે.
આમ તો ઝીણી ખારી.
ઝીણી ઝીણી હારી ખાવાની મજા આવે. કહો ઝીણી ઝીણી હોય ને એ ખાવાની મજા આવે.
આઈને ઢેર દેવાની છે એમ કહો છો.
એના એના રહેવા દેવાની છે.
હાંજકની લઈ જશો.
લીલી લીલી હું ઉસકાવીને લઈ જાય ખટે ખટે. તો સરસ મજાના ડુંગળીની કામકાજ પૂરું થઈ ગયું અને આપણે ડુંગળી સોંપી એનો વીડિયો બનાવ્યો હતો, ઝીણી ઝીણી કળી હતી સોંપતા એનો બનાવ્યો હતો. અને હવે આપણે શુદ્ધ ખેંચી નાખીને મોળી નાખી એ કેનો પણ આપણે વીડિયો બનાવ્યો સરસ મજાનો. તો આપણે ડુંગળી તડકો થઈ ગયો છે, તડકો તો થઈ જાય ને હવે આવે, પણ એક ક્યારે ડુંગળીનો કાઢ્યો અને સુધારે છે અને મોળે છે એમ કે સુધારે.
થઈ ગયો છે. સુધારે છે એમ.
સુધારે કે મોળે જે કરી ખાવાની છે, નાની મોટી છે એ બધું. આપણે સરસ મજાનો પહેલાં સોંપિયાનો એક વીડિયો બનાવ્યો હતો અને હવે આપણે આ ખેંચી નાખી એનો પણ એક સરસ મજાનો વીડિયો બનાવ્યો છે. તો જો તમે અમારા વિડીયોમાં નવા હોય તો આપણા વીડિયો પૂરો કરી દેવો છે.
હા, પૂરો.
તો હવે તમે અમારા વિડીયોમાં નવા હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને પાછા ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં લગી બધાને બાય બાય અને સીતારામ.
બાય.
અને ડુંગળી ખાવા આવજો.